નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી અર્થ વિસ્તાર. દીપકના બે દીકરા, કાજળને અજવાશ, એક કપૂત કાળું કરે, બીજો દિયે પ્રકાશ. પ્રસ્તુત પંક્તિઓમાં દીપકના ઉદાહરણ દ્વારા સપૂત અને કપૂતનો ભેદ દર્શાવવામાં આવ્યો છે. દીપક પ્રગટાવવાથી અજવાળું થાય છે, તેની સાથે કાળાશ એટલે કે મેષ પણ થાય છે. કવિએ બંનેને દીપકના બે દીકરાઓની કલ્પના કરી સપૂત અને કપૂતના ચિત્રો રજૂ કર્યા છે. સપૂત જગમાં પ્રકાશ ફેલાવીને પોતાના માતા પિતાનું નામ રોશન કરે છે. કપૂત પોતાના કુકર્મોથી પોતાના માતા પિતાનું નામ બદનામ કરે છે. સમાજમાં પણ બે પ્રકારની વ્યક્તિ જોવા મળે છે. એક વ્યક્તિ પોતાના સ્વભાવ, વાણી અને સેવા કાર્યોથી પોતાના કુટુંબની સુવાસ જગમાં ફેલાવે છે, જ્યારે બીજી વ્યક્તિ તેનાથી વિપરીત વર્તન કરી કુટુંબને કલંકિત કરે છે. આપણે સત્કાર્યો કરીને માતા પિતાનું નામ રોશન કરીએ. અર્થ વિસ્તારને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.